મને નથી લાગતું કે આ માણસ બચી શકે.
મને નથી લાગતું હવે કોઈ કંઈ થઈ શકે હે. આ માણસનું બચવું અશક્ય હે. આ વાક્ય જેવું જ સિનિયર સર્જનના મોંમાંથી નીકળ્યું કે ઓપરેશન થિયેટરની હવા વધુ ભારે થઈ ગઈ. મોનિટરની બીપ પહેલા જેવી સ્ટેડી ન રહી. ક્યારેક ઝડપી તો ક્યારેક ધીમી. કોઈના શ્વાસ જાણે કોઈ બીજાની આંગળીઓના ઇશારે ચાલી રહ્યા હોય. ત્યાં જ બહારથી એક અવાજ આવ્યો.
તમે લોકો ઉભા રહો, તમે ગલત કરી રહ્યા છો. પેશન્ટ મરી જશે. હા, હું આને સાજો કરી દઈશ, મને એક મોકો આપો.
ઓપરેશન થિયેટરના દરવાજા પાસે નીલી વર્દી પહેરેલો, હાથમાં ઝાડુ અને પોહો લઈને એક ગરીબ જેવો છોકરો ઊભો હતો. ઓપરેશન થિયેટરની બહાર સન્નાટો છવાઈ ગયો. અંદર હાજર સર્જન્સના હાથ થંભી ગયા. મોનિટરની બીપ હવે વધુ સ્પષ્ટ સંભળાવા લાગી, જાણે રૂમમાં માત્ર તે જ અવાજ બાકી હોય. તેના અડધા કલાક પછી આગળ જે થયું તેને બધા ડોક્ટરોના પણ હોશ ઉડી ગયા. જાણવા માટે એપ લાસ્ટ સુધી જોતા રહો. આ દેશના સૌથી મોટા પ્રાઇવેટ હોસ્પિટલોમાંથી એક હતું એપેક્સ મેડિકલ સિટી. અહીં વીવીઆઈપીઝની સારવાર થતી હતી, અબજોપતિઓની સર્જરી, વિદેશથી પાછા ફરેલા એનઆરઆઈ પેશન્ટ્સ, મંત્રીઓ, સેલિબ્રિટીઝ, સૌની આખરી આશા આ જ જગ્યા બની ચૂકી હતી. તે જ કાચની દિવાલો, તે જ ચમકતી લાઇટ્સ, તે જ મોંઘી મશીનો, બધું મળીને એક વાતનું વચન આપતું હતું: અહીં જિંદગી સસ્તી નથી પણ કિંમતી હે. અને આજે ઓપરેશન ટેબલ પર પડ્યો હતો અરવિંદ મલ્હોત્રા, એક અબજોની કંપનીનો માલિક, અખબારોમાં જેની તસવીર બિઝનેસ પેજ પર છપાતી હતી, ટીવી ચેનલો પર જેનું ઇન્ટરવ્યૂ આવતું હતું, બોર્ડ રૂમમાં જેનું એક હા કે ના હજારો લોકોની નોકરી નક્કી કરતું હતું, જેણે પોતાની દમ પર સામ્રાજ્ય ઊભું કર્યું હતું. પણ આ સમયે તે સફેદ ચાદર નીચે બેહોશ પડ્યો હતો. ચહેરા પર ઓક્સિજન માસ્ક, છાતી પર લીડ્સ, નસોમાં દવાઓ. તેની પૂરી તાકાત મશીનોના ભરોસે હતી. તેને કેન્સર હતું. ડોક્ટરોએ સાફ કહ્યું હતું, ઇલાજ શક્ય છે પણ રિસ્ક પચાસથી પચાસ, અથવા તો આજે સર્જરી થશે અથવા તો કેટલાક મહિનામાં મૃત્યુ નિશ્ચિત છે. ઘરવાળાઓ સામે બધી રિપોર્ટ્સ મૂકીને ડોક્ટરોએ ત્રણ શબ્દ કહ્યા હતા, તમારે નક્કી કરવાનું હે. અને અંતે અરવિંદે પોતે કહ્યું હતું, કરો સર્જરી, જો બચવું હોય તો પૂરી કોશિશ કરવી પડશે. સર્જરી શરૂ થઈ ચૂકી હતી. શરૂઆતના બે કલાક બધું પ્લાન મુજબ ચાલ્યું. સ્કેનમાં દેખાતો ટ્યુમર તેવી જ જગ્યાએ હતો. ટેબલ પર ઝૂકેલા સર્જન્સ ટેડી હાથોથી કામ કરી રહ્યા હતા. નર્સો ઇન્સ્ટ્રુમેન્ટ્સ આગળ વધારી રહી હતી. એનેસ્થેટિસ્ટ દરેક મિનિટ વાઇટલ્સ પર નજર રાખી રહ્યો હતો. પણ ત્રીજા કલાકમાં અચાનક હાલત બગડવા લાગી. બીપી એકસો દસથી પંચાણું પર આવી ગયું સર, હાર્ટ રેટ એકસો વીસ ક્રોસ કરી રહ્યો હે.
Respiration irregular senior surgeon ડો અમરીશ મહેતાના કપાળ પર પરસેવો આવી ગયો. તેમના હાથોએ હજારો સર્જરી જોઈ હતી, પણ દરેક કેસ નવો હોય છે, ખાસ કરીને જ્યારે ટ્યુમર એવી જગ્યાએ હોય કે જ્યાં એક ખોટો કટ પૂરી જિંદગી બદલી દે. જો અમે આગળ વધ્યા અને પેશન્ટ ન બચ્યો તો પૂરો પેનલ પ્રશ્નોમાં આવી જશે. હોસ્પિટલની સાખ, અમારું નામ, બધું દાવ પર લાગી જશે. કોઈ જુનિયરે ધીમી અવાજે કહ્યું, કદાચ પ્રોસિજર અબોર્ટ કરી દેવી જોઈએ, સર. પણ ત્યાં માત્ર નામ, ઇજ્જત કે કરિયરની વાત ન હતી. ત્યાં એક માણસની જિંદગી પટ્ટી પર હતી. આજ વચ્ચે ઓપરેશન થિયેટરની બહાર એક છોકરો ઊભો બધું સાંભળી રહ્યો હતો. નામ હતું નીલ, ઉંમર પચીસ છવ્વીસ વર્ષ. આજે તે ત્યાં માત્ર સફાઈ કર્મચારી હતો. નીલી યુનિફોર્મ, પગમાં સામાન્ય ચપ્પલ, હાથમાં પોહો. કોઈને જોઈને કોઈ ન કહે કે આ છોકરો ઓપરેશન વિશે કંઈ સમજે હે. પણ તેની વાર્તા એટલી નાની ન હતી. નીલ યારે ડોક્ટર બનવા માંગતો હતો. ખૂબ તેજ દિમાગવાળો, સ્કૂલમાં હંમેશા ટોપ. ગામના માસ્ટર તેની પાસેથી પ્રશ્ન પૂછીને બાકીના બાળકોને સમજાવતા હતા. તેણે નીટ આપી હતી, ઓલ ઇન્ડિયા રેન્ક પાંચ. આ કોઈ સામાન્ય વાત ન હતી. લાખો બાળકોમાં પાંચમો નંબર. તેના નામે પૂરા જિલ્લામાં બધાઈઓ આવી હતી. પોસ્ટર લાગ્યા હતા, ડો નીલ વર્મા, અમારા શહેરનું ગર્વ. બે વર્ષ સુધી મેડિકલ ટ્રેનિંગ પણ પૂરી કરી હતી. એનાટોમી, ફિઝિયોલોજી, બાયોકેમિસ્ટ્રી, ડિસેક્શન હોલની મહેક, લાઇબ્રેરીમાં મોડી રાત સુધી અભ્યાસ, બધું તેની રૂટીનનો ભાગ હતું. ડોક્ટર બનવાનો રસ્તો સ્પષ્ટ દેખાતો હતો, પણ ત્યાં જ તેના પિતાનું અવસાન થયું. નાના કસબાની નાની કિરાણાની દુકાન ચલાવતા, જે મુશ્કેલીથી ઘરનો ખર્ચ કાઢતા હતા. અચાનક એક રાત છાતીમાં દુખાવો લઈને પડ્યા અને પછી પાછા ન ઉઠ્યા. ઘરની જવાબદારી અચાનક તેના ખભા પર આવી ગઈ. માં, નાનો ભાઈ, બે નાની બહેનો. ફી ભરનાર કોઈ ન બચ્યું, એમઆઈ ચૂકવનાર કોઈ ન બચ્યું. બીજલી, પાણી, સ્કૂલની ફી, ઇલાજ, બધું એક યુવાન ખભા પર. અભ્યાસ છૂટી ગયો, લાયસન્સ ન મળ્યું, ડિગ્રી અધૂરી રહી ગઈ, પણ હોસ્પિટલથી તેનો સંબંધ ન તૂટ્યો. તેણે જાણી જોઈને આજ એપેક્સ મેડિકલ સિટીમાં સફાઈની નોકરી લીધી. કોઈ સ્કૂલ કે દુકાનમાં કામ પણ કરી શકતો હતો, પણ તેણે સભાનપણે હોસ્પિટલ પસંદ કરી, તાકે શીખતો રહે, જોતો રહે, સમજતો રહે. ડોક્ટર, નર્સ, સ્ટાફ બધા જાણતા હતા કે આ છોકરો અસાધારણ છે. કોઈક ડોક્ટર મજાકમાં કહેતા, તેનો દિમાગ અમારા અડધા રેસિડન્ટથી તેજ છે. પણ સિસ્ટમે તેને ડોક્ટર બનવા ન દીધું. બે વર્ષથી તે તે જ કામ કરી રહ્યો હતો. સવારે વહેલો આવવું, ઓટીની બહારની સફાઈ, કચરો, બાયોવેસ્ટ ફ્લોરની મોપ, દિવાલોની સેનિટાઇઝેશન, પણ સાથે દરેક કોમ્પ્લેક્સ સર્જરીના સમયે તે બહાર ઊભો થઈ જતો.
મોનિટરની બીપ સાંભળીને, ડોક્ટરોની વાતો સમજીને, અંદર શું થઈ રહ્યું હે તેનો પૂરો નકશો દિમાગમાં બનાવતો. આજે જ્યારે તે બહાર ઊભો હતો, તેને અંદર ચાલી રહેલી સર્જરીની ભૂલ સ્પષ્ટ દેખાતી હતી. તેણે માત્ર અવાજો જ ન સાંભળ્યા, તેણે પેટર્ન વાંચ્યા. બીપીનું અચાનક ગીરવું, હાર્ટ રેટનું તેજ થવું, રેસ્પિરેશનનું ડિસ્ટર્બ થવું. તેના દિમાગમાં એનાટોમીની કિતાબો ખુલ્લી ગઈ. તેને યાદ આવ્યું, ટ્યુમર પેન્ક્રિયાસની ખૂબ નજીક એક ખાસ નર્વ બંડલ સાથે ચોટેલો હતો. જો તે એંગલથી આગળ વધ્યા જ્યાંથી હમણાં કટ લાગવાનો હતો, તો ટ્યુમર તો નીકળશે પણ મહત્વની નર્વ ડેમેજ થઈ જશે. અને તે જ થઈ રહ્યું હતું. તેણે દરવાજો ખોલ્યો. સર, જો તમે આ પોઈન્ટ પર કટ લગાવશો તો ટ્યુમર નીકળશે પણ નર્વ ડેમેજ થઈ જશે. પૂરો પેનલ તેની તરફ ફર્યો. આ કોણ હે? તેને બહાર કાઢો. એક જુનિયર સર્જને ચિડાઈને કહ્યું, આ સફાઈવાળો હે. તેને ઓટીમાં અંદર આવવાની પરવાનગી કોણે આપી? નીલનો અવાજ કાંપતો હતો પણ નજર સ્થિર હતી. તેને ખબર હતી તે ખૂબ મોટી લાઇન ક્રોસ કરી રહ્યો હે, પણ તેને એ પણ ખબર હતી કે જો હમણાં ન બોલ્યો તો અરવિંદ મલ્હોત્રા કદાચ જીવતો ન બચે. હું હાથ નહીં લગાવું, માત્ર મારી વાત સાંભળી લો. ત્યાં સર્જરી હેડ ડો મહેતા, જે નીલને પહેલેથી ઓળખતા હતા, આગળ આવ્યા. તેમણે બધાને રોકવાનો ઇશારો કર્યો. તેને બોલવા દો. બધા આશ્ચર્યચકિત થઈ ગયા. નીલે મોનિટર તરફ જોયું. તેની આંખોમાં ગભરાહટ ન હતી, કેલ્ક્યુલેશન હતું. બ્લડ ફ્લો રિવર્સ થઈ રહ્યો હે. તમે જે વેનથી ડ્રેનેજ લીધું હે ત્યાં પાછળ એડ્રિનલ જંકશનવાળી સાઇડ પર પ્રેશર બની ગયું હે. જો તમે તે જ અપ્રોચ રાખશો તો બીપી ગીરતો જ જશે અને હાર્ટ ઓવરલોડ થઈને ફેલ થઈ શકે હે. એક અસિસ્ટન્ટે કહ્યું, તું અમને એનાટોમીનું લેક્ચર આપી રહ્યો હે? નીલે સીધો જવાબ આપ્યો, સર, મેં બે વર્ષ તે જ અભ્યાસ કર્યો હે અને બે વર્ષથી અહીં ઊભા રહીને તમારી સર્જરીઓ જોઈ હે. હું માત્ર તમારી પાસે એક કરેક્શનની વિનંતી કરી રહ્યો છું. જો તમે સાત મિલીમીટર જમણી તરફ શિફ્ટ કરશો તો નર્વ સુરક્ષિત રહેશે અને ટ્યુમર અલગ થઈ જશે. ડોક્ટરોની આંખો પહોળી થઈ ગઈ. આ વાતો માત્ર કિતાબોમાં નથી, અનુભવથી આવે હે. કોઈ પણ મેડિકલ સ્ટુડન્ટને બેઝિક એનાટોમી આવડે હે, પણ લાઈવ સર્જરી દરમિયાન મિલીમીટરના લેવલ પર વિચારવું, એ પણ એક સફાઈ કર્મચારી તરીકે બહાર ઊભા રહીને, આ કોઈ પણ સિનિયરને પણ ચોંકાવી દે. ડો મહેતાએ ઊંડો શ્વાસ લીધો. તેમને યાદ આવ્યું, તેમણે પોતે નીલની ફાઇલ જોઈ હતી. નીટ રેન્ક પાંચ, બે વર્ષ એમબીબીએસ પૂર્ણ, પછી ફાઇનાન્શિયલ કારણોસર ડ્રોપ આઉટ. તેમને એ પણ યાદ હતું કે ઘણીવાર કોરિડોરમાં જતા તેમણે નીલને નોટ્સ બનાવતો જોયો હતો, સર્જરી પછી ડાયગ્રામ બનાવતો હતો. તેમની સામે હવે બે વિકલ્પ હતા. અથવા તો સિસ્ટમના નિયમ અનુસરો, નોન મેડિકલ સ્ટાફની વાત અવગણો, અથવા તો તેને એક જિંદગીને પ્રાધાન્ય આપો જે ટેબલ પર મૂકી હે. ઠીક હે, અમે તેની વાત માનીએ છીએ. પૂરા ઓટીમાં જાણે હવા થંભી ગઈ. સર્જરી આગળ વધી. દરેક સ્ટેપ નીલે કહેલી દિશામાં. સોય, કેન્યુલા, સક્શન બધું સાત મીમી મુજબ એડજસ્ટ કરવામાં આવ્યું. અસિસ્ટન્ટ સર્જન હજુ પણ સ્કેપ્ટિકલ હતા, પણ તેમણે ડોક્ટર મહેતા પર ભરોસો કર્યો. કેટલીક મિનિટો પછી મોનિટર સ્ટેબલ થવા લાગ્યું. બીપી નેવુંથી સો એકસો દસ, હાર્ટ રેટ નોર્મલ રેન્જમાં પાછું, ઓક્સિજન સેચ્યુરેશન હન્નું ટકા. ડોક્ટરોના ચહેરા પર તણાવની જગ્યાએ રાહત આવવા લાગી. ટ્યુમર હવે સ્પષ્ટ દેખાતો હતો. નર્વ બંડલથી થોડો અલગ. ફાઇન ડિસેક્શનથી પૂરા માસને નર્વ ડેમેજ વગર કાઢી લેવાયો. Tumour out, bleeding controlled. Operation થિયેટરમાં એક લાંબો શ્વાસ લેવાયો. પેશન્ટ સ્ટેબલ હે. અરવિંદ મલ્હોત્રાનો જીવ બચી ગયો. ટીમે એકબીજાને જોયું. કોઈએ કંઈ કહ્યું નહીં, પણ બધાની આંખોમાં એક જ વાત હતી: જે રિસ્ક લેવાયો હતો તે સાચો હતો. નર્સોએ હળવી મુસ્કાન સાથે પોતાના માસ્ક પાછળથી એકબીજાને જોયું. અંદરથી કોઈ તાળીઓ પાડી શકે નહીં, પણ દિલમાં બધાએ કરી. નીલ ચૂપચાપ બહાર નીકળી ગયો. તે ન હીરો બનવા માંગતો હતો, ન ક્રેડિટ લેવા માંગતો હતો. તેના માટે એટલું પૂરતું હતું કે તે જે ભૂલ જોઈ રહ્યો હતો તેને સમયસર રોકી શક્યો. કેટલાક કલાકો પછી જ્યારે અરવિંદને હોશ આવ્યો, આઈસીયુની હળવી રોશનીમાં તેણે સૌથી પહેલા સીલિંગ જોઈ. પછી હલતી પલકો ખોલીને ધીમા અવાજે પૂછ્યું, ડોક્ટર, હું બચી ગયો? ડો મહેતાએ મુસ્કુરાતા કહ્યું, હા, તમે બચી ગયા છો અને ટ્યુમર પણ કાઢી લેવાયું હે. પણ તેમણે થોડું અટકીને કહ્યું, એક અનસંગ હીરોની વજહથી. કેટલાક દિવસો પછી જ્યારે અરવિંદ રિકવરી રૂમમાં શિફ્ટ થયો તો તેણે આગ્રહ કર્યો, હું તે માણસને મળવા માંગુ છું જેણે મારો જીવ બચાવ્યો. નીલને અંદર બોલાવવામાં આવ્યો. તે દરવાજે જ ઊભો રહી ગયો. તે રૂમમાં પહેલી વાર આવ્યો હતો જ્યાં દરેક વસ્તુ મોંઘી હતી: leather sofa, automatic blinds, private T V, fresh ફૂલો. પણ તેની વર્દી તે જ હતી, નીલી. તેના નામનો નાનો ટેગ, નીલ હાઉસકીપિંગ. અરવિંદે તેની તરફ જોયું, તું ડોક્ટર હે? નીલે માથું નીચું કરી લીધું, ના સર, હું માત્ર સફાઈ કરું છું. અરવિંદની આંખો ભરાઈ આવી, માત્ર સફાઈ કરું છું? મેં સાંભળ્યું હે, જો તું વચ્ચે ન બોલ્યો હોત તો આજે મારો પરિવાર શોકસભામાં બેઠો હોત. નીલે ધીમેથી કહ્યું, સર, હું માત્ર તે ન જોઈ શકતો હતો જે હું જોઈ રહ્યો હતો. તમે જિંદગીભર નિર્ણયો લીધા હે. મેં માત્ર એક નિર્ણય લીધો. બાકીનું કામ ડોક્ટરોએ કર્યું હે.
અરવિંદે તેના હાથ પકડી લીધા. તું એક અનસંગ હીરો હે. આજથી પછી તું મારા માટે માત્ર સફાઈ કરનાર નથી, તું તે માણસ છે જેની વજહથી હું મારા પૌત્રને મોટો થતો જોઈ શકીશ. પણ નિયમોના કારણે નીલનું નામ ક્યાંય રેકોર્ડમાં ન આવ્યું. ઓફિશિયલ રિપોર્ટ્સમાં લખાયું, "Successful pancreatic tumor resection by Doctor A Mehta and team." મીડિયામાં ડોક્ટરોના નામ આવ્યા, હોસ્પિટલની બ્રાન્ડિંગ વધી. પણ કોઈ ફાઇલમાં એ ન લખાયું કે વચ્ચે સર્જરીમાં એક સફાઈ કર્મચારીએ ક્રિટિકલ સજેશન આપ્યું હતું. ક્રેડિટ ડોક્ટર પેનલને મળ્યું. પણ જતા સમયે ડો મહેતાએ નીલના ખભા પર હાથ મૂક્યો. આજે તે તે કરી બતાવ્યું જે ડિગ્રી નથી, ઇન્સાનિયત શીખવે હે. તારી પાસે લાયસન્સ નથી, પણ તારામાં રિસ્પોન્સિબિલિટીની ભાવના હે, જ્ઞાન હે અને સૌથી મોટું, કોઈ માણસને બચાવવાનો જુસ્સો હે. અરવિંદે ડિસ્ચાર્જના દિવસે હોસ્પિટલ એડમિનિસ્ટ્રેશનને કહ્યું, તે છોકરાનું ભવિષ્ય મારી જવાબદારી છે. તેના નામે સ્કોલરશિપ બની. નીલને પાછા મેડિકલ કોલેજમાં એડમિશનનો રસ્તો મળ્યો. સિસ્ટમ ધીમે ધીમે માનવા લાગી કે હુનર માત્ર સર્ટિફિકેટમાં નથી હોતો. ક્યારેક સાચા ડોક્ટર સફેદ કોટમાં નથી હોતા અને સાચો હુનર ડિગ્રીનો મોહતાજ નથી હોતો. નીલ પાસે લાયસન્સ ન હતું, પણ જવાબદારી હતી, જ્ઞાન હતું અને માણસને બચાવવાનો જુસ્સો હતો. જો આ વાર્તા તમને હુઈ ગઈ હોય તો લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટમાં લખો, હુનર પહેચાનનો મોહતાજ નથી, કારણ કે ક્યારેક સાચો હીરો ઝાડુ પકડીને ઊભો હોય હે.
કરી દઈશ, મને એક મોકો આપો.